પટેલ કાંઈક નવીન વસ્તુ દેખાડે. હું પટેલ બામ આમાં કલાભાઈ આજ પ્રોગ્રામ આપે છે, આખી ડુંગળીનો પ્રોગ્રામ આપે છે. બેઠા છે કેમ આજ મોજ કરવાની પ્રોગ્રામમાં જલસા લઈ લઈ ગયો, નિરખી નિરખી લઈ ગયો. અને અત્યારે તો કાજુ આપણે તો હવે આપણે જો ધાણા જીરું એટલે પાવડર આવે ને એ જો, પણ આપણે સાઈઝ નાખી દીધી છે. જો તો આવી ગયું આપણે આખી ડુંગળી શાક. જો કેવું મસ્ત છે, જો રોટલી. હેલો દોસ્તો, કેમ છો દોસ્તો તમે બધા બધા મજામાં મજામાં જ હશો ને હું મજામાં છું. તો આપણે એક ફરીવાર નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી નવા બ્લોગમાં તમારા બધાનું. અને મારું નામ તો ખબર હશે તમને શું, તો હું તમને ફરી વાર કહી દઉં, મારું નામ છે એ કે રાઠોડ. અને
इतनी खुशी, इतनी खुशी मुझे।
તો હું અત્યારે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, ફ્રેશ મસ્ત રીતે નવા બહુ કપડાં પહેરી લીધા. ને આ સાક્ષી હતા જો જાગી ગઈ છે, હુતી છે ને હામું આપણી હામું જોવે છે અત્યારે ક્યાં જોતો. તો દોસ્તો તમે તૈયાર થઈ ગયા એટલે આપણે જવું છે હવે ધંધો કરવા. એટલે જવું તો પડશે
अच्छा, ठीक है।
ધંધો કરવા. ધંધો કર્યા વગરનો હાલશે તો નહીં. તો ધંધો કરવા જતા પહેલા આપણે થોડોક અમથો નાસ્તો કરી લેવી. નાસ્તો કરવો પડે, જરૂરી છે. જો ભૂખ્યા પેટે જાવી તો ધંધો ન થાય સરખી રીતે અને મજા ન આવે. તો ચાલો દોસ્તો જવી નીચે, નીચે જઈને નાસ્તો બાસ્તો કરી લેવી. નાસ્તો કરીને પછી જઈશું ધંધો કરવા. નીચે આવી ગયા છીએ, નીચે એટલે નાસ્તો કરવા બેસી ગયા છીએ આપણે અહીંયા અત્યારે. અને અહીં સાક્ષી મય હમું જો એક ધારી જો ક્યાં. અને તો બે ગયા ને સૂર્યદેવ આપણે ઉપર આવી ગયા છે. જો એની સામે એક જીતે જ બેઠા આપણે સૂર્યદેવ સામે, મજા આવે. કેવા મસ્ત વાતાવરણ છે અહીંયા. જો આપણે વાડાણું જોલદાણું છે એ બા જોતા જોતા આપણે ખાવા બે ગયા છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. ના એક ધારું હમું જો તમે હમું કેમ હમું જોશો એક ધારું હે <laughs> તો ફરી. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે. ઘરે જમી લીધું છે મસ્ત રીતે અને ખાડો બાડો ભરી લીધો છે, પેટનો ખાડો ભરી લીધો છે. ને અત્યારે અહીંયા જો આપણે દીદુ આવી ગયા રમવા. બે દીદીઓ તો અહીંયા રમે છે. ના હિસકો કાંઈક જોઈને જોવે છે, દોરી બોરી જોવે છે. ને સાક્ષી અત્યારે તો આ મોઢામાં નાખીને રમે છે, પગ ટાટિયો ઊંચો કરીને. આ જો હિસકો નાખે, હિસકામાં કોઈ છે નહીં. હે તો જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ પટેલના ઘરે. અને પટેલ છે ને પટેલ કાંઈક નવીન વસ્તુ દેખાડે. હું
<laughs> बहुत अच्छा लगेगा।
પટેલ બામ લેવો એવું બાપ ધુમાડો કર્યો છે ઘરમાં. જોઈ જાવ, જોઈ જા જો કેમ પણ આમ તો મસરા વહી જઈએ તો આમ જો. અને પંખો પંખો ચાલુ છે. અને આમ જો કેવા
अरे देवा,
કેવું સારું કરે આમ તો પટાય પટાય બળ હો આંખ્યું ધુમાડો ચાલુ કરી નાખ્યો પટા એટલે મસાલા બધા વયો જાય. આ તો અત્યારે અને જો તમને એમ થશે અત્યારે વાગ્યા છે 7 વાગવા આવી ગયા છે ને આજે એમ છે પ્રોગ્રામ છે અમારે.
ના ના, પેલી રૂમમાં લઈ જા ને બસ.
અમારા કલાભાઈ આજ પ્રોગ્રામ આપે છે, આખી ડુંગળીનો પ્રોગ્રામ આપે છે, એટલે આજે આખી ડુંગળીનો પ્રોગ્રામ છે એટલે આપણે ખાવાની છે. ના કિશોરભાઈ બેઠા છે, કેમ આજ મોજ કરવાની પ્રોગ્રામમાં જલસા. અને આ જો અમારે ટીંગુબેન, એ ટીંગુબેન લાવો મરચાં ચાલો. મિત્રો તો જો અત્યારે આપણે અહીંયા ટમેટાનું ગ્રેવી કરવાનું છે એટલે કિશોરભાઈ ગ્રેવી કરવાના છે ટમેટાનું. અત્યારે તો એને કામ લઈ લીધું છે હાથમાં, એ તમને દેખાડી આગળ હું હું વસ્તુ બધી બાકી છે. ચાકુ લઈ જાઓ, ચાકુ લેવા ગયા છલી સળી તે હું વસ્તુ જોઈ તમને દેખાડી દો. તે બધું ઘણું ગ્રેવી કરી નાખ્યું, પણ હું આવ્યો છું થોડોક મોડો એટલે છે ને નહીં દેખાય. આમને ગ્રેવી થઈ ગયેલું છે તમને બધું દેખાડી. તો અત્યારે તો આપણે ટમેટા છે ગ્રેવી કરવાની છે અને કુલર કેવું મસ્ત પડ્યું, પવન ઠંડો ઠંડો આવશે. અને અહીંયા પડ્યું છે મિક્સર, તો આગળ કિશોરભાઈ કરવા મળશે ગ્રેવી. અને આવી ગઈ છે આપણી ચાકુ, અહીંયા બે બે ચાકુ આવી ગઈ છે, તે આપણે થોડુંક એમથી મદદ કરાવશું. મિત્રો તો આપણે પહોંચી ગયા છે ત્યાં પ્રોગ્રામ બધા આવી ગયા છે.
આમાં ત્રણ ચાર ડુંગળી
આ બધા છે ને રનિંગ વાળા છે, બધા આર્મી વાળા, પોલીસ વાળા અને ફોરેસ્ટ વાળા બધા. જો તમે બધા મોટા જોઈ લેજો, નિરીખી નિરીખી જોઈ લેજો. અને અત્યારે તો કાજુ આપણે કપાય છે અને બધા મને તમે ખાવા નહીં થયો શીગા, જો બોલ્યો નથી તાતા લઈ લીધું હતું. અને જો અહીંયા અત્યારે ડુંગળી આવી ગઈ કેવી નાની નાની મસ્ત, આની જેવી છે મસ્ત મસ્ત. ખાવા નહીં થયો વિશાલ, જો પાછું મૂકી દીધું. અને અહીં સોલો આપણે જગી ગયો છે અત્યારે તો. હાલો તો સરી લઈને ગયો છે એ. આમ જો ફાઇટિંગ થઈ ગઈ છે અહીં જામો ગામો. આમ જો સાકુ લે મારે, આમ જો આમ જો આમ જો.
અત્યાર સુધી કામ હું તમને કહું, આ ગેમ રમે, ગેમ રમે ઓલો.
આ તો કોણ
અને મુન્નાભાઈ જોવે છે વિડીયોમાં.
હાલે પણ જોઈ લે ક્યાં છે.
જો જો આમાં હાઈડમાં રાખીએ છે આમાં.
એટલે ગેમ ગોત દો તો જો આપણે તો અહીંયા આપણે શાક બનાવવાનું ચાલુ થઈ ગયું છે આપણે અહીં. તો પેલા જો સુલા, દેશી સુલો, એમાં તો તેલ બેલ નાખી દીધું છે આપણે, પણ ધુવાડો બહુ થાય એટલે તમને નહીં દેખાય. ને પબ્લિક આપણું અહીં બેઠું છે બધું, જો એટલું બધું પબ્લિક. ધુવાડો બહુ થાય છે કાકા, ધુવાડો કે નાખ્યો છે?
એ આગળ હળવું હળવું છે, જોઈ જાઓ તું.
નહીં અડું તમ તારે. આ અમારા કાકા છે રસોઈયા, જો પ્રોગ્રામના બાદશાહ, નામ છે તેજાકા. અને આપણા કલા પર પ્રોગ્રામ છે અત્યારે. આમાં આપણે તેલ નાખી દીધું છે, ગરમ થાય એટલી દ્વાર છે. તો ડુંગળી પેલા તળવાની છે આપણે. ડુંગળી તો નાખવા માંડ્યા છે કાકા અહીંયા. જો ડુંગળી અહીં પડી છે એટલે જો એ ડુંગળી આપણે અહીંયા નાખવા માંડ્યા છે અત્યારે. એટલે ડુંગળી પેલા તળી નાખવાની, પછી શાકની શરૂઆત કરી દેવાની. તો ડાયરેક્ટ
ડુંગળી બોલે છે,
હું શું થાય છે? ડુંગળી બોલે છે.
ડુંગળી બોલે છે. હા,
આપણે આમાં ડુંગળી નાખી દઈએ, પહેલાં તળી નાખી, પછી આપણે શાક બનાવવાનું ચાલુ કરી દઈશું. એટલે તમે બન્યા રહેજો. તો હવે આપણે જો ઘરે આને ડુંગળી આમ થામ હલાવીશું એટલે શેકાઈ જાય. હા જો, તો ચાલો હવે મિત્રો, હવે આપણે થોડુંક મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે. જો મીઠું આવી ગયું છે, આપણે અહીંયા નાખો એટલું નાખવાનું, તમને ખારું ભાવતું હોય તો ખારું નાખવાનું, ભાવે એટલું નાખવાનું મીઠું. હવે તો જો હવે આપણે લીલું મરચું આવી ગયું છે, તમારે તીખું ભાવતું એટલું નાખી દેવાનું. આપણે લીલું મરચું બહુ ઝાઝું નહીં નાખવાનું બાકી.
તેલમાં તળાય છે.
તો જો હવે આપણે નાખવાની છે હળદર. જો આ હળદર ખોલે છે આ કલાભાઈ, થોડીક નાખી દઈશું આપણે હળદર. હવે જોઈજો,
બસ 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 બસ.
હવે આમાં હળદર નાખી દઈશું થોડુંક. હવે જો એટલે થોડુંક થઈ જાય પીળું પીળું અને મજા આવે. જોવે એટલે મજા આવી જાય, ખુશ થઈ જાય. તો હેલો મિત્રો, હવે આપણે આના શીંગના દાણા નાખી દેવાના. જો એનો આપણે ભૂકો કરી નાખ્યો છે મિક્સરમાં. જો તો હવે પછી થોડોક હલાવી નાખી, ભેંસ કરી નાખી. હવે જો મિત્રો, હવે આપણે નાખી દેવું સવાણું. જો સવાણું આવી ગયું છે, પછી એને પર થોડુંક હલાવી નાખ્યું. મિત્રો હવે આ છે શું છે, ફાફડી. ફાફડી જો આપણે ફાફડી નાખી દીધી છે અંદર.
પેલા હારવાર કોથળે અંદર નાખતા બળી જાય.
જો તો મિત્રો હવે આ છે આપણે તલ, આ તલનો ભૂકો કરી નાખ્યો છે, તો એ આપણે આમાં નાખી દેવાનો. જો કેટલી કેટલી વસ્તુ આવી ગઈ તમને ખબર હશે. જો તલ. જો મિત્રો હવે આપણે નાખી દેવી ટમેટાની ગ્રેવી નાખી દીધી છે અંદર. જો હવે પછી આને ભેળસેળ કરીને પછી 5 મિનિટ એમને રહેવા દઈશું.
લાવો તપેલો આઈને.
પછી પાણી નાખ્યું, જો જાડો રવો થઈ ગયેલો છે એટલે એ હાટું.
નહીં.
તો દોસ્તો હવે આમાં આવી ગયું આપણું પાણી, એટલે થોડોક થઈ જાય રવો હા વાસો એટલે મજા આવે. જાડો હોય તો બહુ મજા ન આવે, તો એટલો બધો ન મજા આવે. એટલે આપણે પાણી નાખી દીધું છે, નાખવું એટલું નાખશું આપણે. હવે આને શેડવા દઈશું. હવે આપણે અહીંયા લાલ મરચું નાખી દેવાનું છે. પહેલાં તો લીલું નાખ્યું, હવે થોડુંક આપણે લાલ નાખ્યું, એટલે બહુ તીખું થાય નહીં એમ નાખવાનું. તમને ભાવતું હોય તો નાખી દેવાનું. જો લાલ મરચું છે આપણે, તો હવે નાખી દેવી. જો હવે તમને દેખાડું, કલર પકડાઈ જાય છે લાલે લાલ. જો મિત્રો હવે આપણે થોડુંક નાખી દીધું ધાણા જીરું. ધાણા જીરું એટલે પાવડર આવે ને એ, જો સ્વાદ પ્રમાણે નાખી દેવાનું.
હા.
તો હવે આપણે નાખવાનું છે આદુ. જો આદુની પેસ્ટ આવી ગઈ છે, ગ્રેવી કરી લીધી એટલે નાખી દીધું. હવે પછી હલાવી નાખવાનું. દોસ્તો હવે આપણે સાઈઝ નાખી દીધી છે આમાં એક સાયલું અને એક બીજું સાયલું નાખ્યું આપણે સાઈઝ. તો આ સાઈઝની જગ્યાએ દહીં નાખો તો હાલે કાકા?
હા,
તો સાઈઝની જગ્યાએ દહીં નાખો તોય હાલે, પણ આપણે સાઈઝ નાખી દીધી છે. જો
પાણી ભરતા વાળા.
પાણી.
અરે શીખર
તો હવે દોસ્તો આપણે પાણી નાખી દેવાનું. જો કેવો નજારો દેખાય, જો મસ્ત થઈ ગયું લાલ લાલ, અને શાક 5 મિનિટ બની જાય, પાણી નાખી દેવાનું. જો અને અહીંયા બાજુમાં જો આપણે અહીં ગાયું છે, તમે જો તમે જોવો છો તો કેવો નજારો છે. અને અહીંયા આપણે ભાઈ બહેનો બધા બેઠા, પ્રોગ્રામ કરવાની મજા આવી જાય અહીંયા. જો પાપડ શેકાય છે આપણે, જો કેમ પણ ભઠ્ઠામાં ત્રણ ભાઈઓ શેકાય છે. તો અહીંયા, એક અહીંયા, એક અહીંયા, અને આ કાંઈક કરે છે, દેખાય છે ને લાઇટમાં. જો તો કેમ પણ ભેગો કરી નાખવાનો પાપડ એટલે હવાય નહીં એમ એ હાટું. અને આપણું શાક અહીં તૈયાર થઈ ગયું છે, પબ્લિક આવી ગયું છે બધું. બસ પાપડ શેકાય છે એટલી જ વાર પછી. તો અહીંયા આપણે અત્યારે ટમેટા અને ડુંગળી ને બધું કાપવા માંડ્યા છે બે ભાઈઓ આપણે અહીંયા. જો સલાડ બનાવવાનું ચાલુ એ હાટું એટલે જો ને પબ્લિક આવી ગયું છે. અને આ છે બટાકી, જો હિસકા ખાય નાનો છોકરો છે. હેલો મિત્રો, જો આવી ગયું આપણે આખી ડુંગળી શાક, જો કેવું મસ્ત છે. જો રોટલી ના બધા બેસી ગયા છે આપણે. જો પાપડ ખાવા માંડ્યા અહીંયા બધા, આમ જો લુખે લુખા. આ જો સુરે જો કેટલા લીધા પાપડ, જો આ બધા જો, એટલે આમ જો, આમ જો, જો એ તારો દોર, અમારો દોર નથી, અમારો ભાઈબંધ છે. હા, તો પાપડ આવી ગયા આપણે લઈ લો. અહીં પાપડ મૂકી દો મિલા બે ના તારા મિલા. અને આ બાજુ જો બધા બેસી ગયા તમા ના કાકા અહીંયા કરે છે. અને અમારે સરપંચ બેઠા છે અહીંયા. એ સરપંચ સમજો શાક નાખી છે. તો ચાલો હવે આપણે જમી લેવી, ભૂખ લાગી જો લાગી મિલે ભૂખ તને. તો સાસી આવવા મળશે. આ સાસી અમે ગ્લાસ ભરે છે એકદમ. જો.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।